નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગઈકાલે ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં ધમાચકડી, પોલીસ અને વિપક્ષી મહિલાઓ વચ્ચે ધક્કામુક્કી. કામ શરૂ નહીં થાય તો વિપક્ષી નગરસેવકો દેસલસરમાં ઝંપલાવશે તેવી ચીમકી વચ્ચે સમગ્ર શહેરમાં પાલિકાના પ્રમુખે રાજીનામું આપ્યાની અફવા જોરશોરથી ચાલી. વિવિધ વિકાસ કામોના ખર્ચને બહાલી સાથે ભુજ સુધરાઈની સામાન્ય સભા મળી હતી. ભુજના ટાઉનહોલ ખાતે મળેલી સુધરાઈની સામાન્ય સભામાં ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કરે 15મા નાણાપંચ અનટાઈડ ગ્રાન્ટ તથા યુડીપી ગ્રાન્ટ અંતર્ગત ગટર લાઇન નાખવી, સ્વચ્છ ભારત મિશન 2.0ની ગ્રાન્ટમાંથી વૈજ્ઞાનિક પદ્ધતિથી ઘન કચરાનો નિકાલ કરવો, પડદાભીટ્ટ હનુમાન મંદિરથી હમીરસર તળાવ સુધી તથા અશ્વમેઘ કોમ્પ્લેક્સથી હાઉસિંગ બોર્ડ સુધી 1.85 કરોડના ખર્ચે સ્ટોર્મ વોટર ડ્રેઇનનું કામ, 8 કરોડના ખર્ચે મોડેલ ફાયર સ્ટેશન બનાવવું, ભુજના 10 સ્થળે વધુ ગંદકી થતી હોય એ જગ્યાએ 19 લાખના ખર્ચે ઇન્ટરલોક, વૃક્ષારોપણ, વોલ પેઇન્ટિંગ, બાકડા વગેરે લગાવવા, પાંચ કર્મીને ફરજમુક્ત કરવા તથા તેમાંથી એકને ખાતામાં પરત રાખવા સહિતના ઠરાવ રજૂ કર્યા હતા, જેને બહાલી અપાઈ હતી. તો પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલા ઠરાવોનું વાંચન મનુભા જાડેજાએ કર્યું હતું. જો કે સભામાં ઉપસ્થિત વિપક્ષી નેતા કાસમ સમાએ દેસલસર તળાવ એક માસથી ઓવરફ્લો થાય છે, ભરતી પ્રક્રિયામાં લાગવગ, દાદા દાદી પાર્કનો કબજો શા માટે નથી લેવાતો, શહેરમાં 4-5 દિવસે પાણી વિતરણ જેવા મુદ્દા રજૂ કર્યા હતા.
આજે જ્યારે દેસલસર તળાવની વાતમાં અમારા સદસ્યએ પણ રજૂઆત કરી, આયુષુબેન સમાએ, કારણ કે 55 લાખ રૂપિયાનો તો ખાણેતરાનો બિલ બાકી છે. કરોડો રૂપિયા જ્યારે દિલ્હીની એક સંસ્થાએ એમાંથી જળકુંભી કાઢવા માટેનો બેડો ઉઠાવ્યો હતો અને માત્ર ને માત્ર નગરપતિ અને ભુજના ધારાસભ્યએ વાહવાહી કરી હતી કે હવે આ જળપુંગી મુક્ત થઈ જશે અને હમીરસર તળાવની જેમ દેસલસર તળાવ થઈ જશે. આવી મોટી વાહવાહી અને મોટી વાતો કરી હતી, પણ આ જળકુંભી ન નીકળી અને પાછો ગટરથી આ તળાવ ભરાણું છે. એનો એક આ જીવતો જાગતો પુરાવો છે. મારા ખાસ કરીને મુખ્ય મુદ્દા અત્યારે શિયાળાની સિઝનમાં જ્યારે દેસલસર તળાવ ઓવરફ્લો થતું હોય, એક અમારો આ મુદ્દો હતું. બીજો અમારો મુદ્દો પાણી માટેનો હતો કે 4-4 ને 5-5 દિવસે અત્યારે ઉનાળાની સિઝન નથી ને પાણી મળે છે, તો ઉનાળામાં શું પરિસ્થિતિ કરશે, ઉનાળા માટેનું શું આયોજન કર્યું છે, એના માટેનો મુદ્દો હતો અમારો. ત્રીજો અમારો મુદ્દો એ હતો કે એક આઠમાં જે આગળની બોડીનો જે બોર્ડ આખો રદ કર્યું છે, સ્થગિત કર્યું છે રાજકોટ કમિશનરે અમારા શહેજાદ સમાના 258 તળેની અપીલમાં, તો સ્થગિત ઠરાવ કરવા છતાં આ બોર્ડના કામગીરી આજની તારીખમાં ચાલુમાં છે, એના માટેની અમારી રજૂઆત હતી. પણ આ લોકોની જે બહુમતીના જોરે દર વખતે આવી અને મોટી મોટી વાતો કરી, વિકાસના આટલા બધા કામો લીધા ને વિકાસમાં અમે આખા ભુજ શહેરને લઈએ છીએ, પણ આ લોકોનો વિકાસ આજે ભુજ શહેરમાં નથી થતો, એ પાધરો થઈ ગયો છે.
નગરસેવિકા આયસુબેન સમાએ દેસલસર તળાવ સફાઈ માટેના 55 લાખના ખર્ચ સામે સવાલ ઉઠાવી આક્ષેપો કર્યા હતા. જો કે ઉપપ્રમુખ ઘનશ્યામભાઈએ તળાવ સફાઈના પ્રયત્નોથી વાકેફ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દેસલસર તળાવ પાછળના 55 લાખનો ખર્ચ કરાવ્યો હતો, જેનું ચૂકવણું સુધરાઈ દ્વારા હજુ સુધી કરાયું નથી. રજૂઆત દરમિયાન આયસુબેન સમાએ હાથમાં કોઈ વસ્તુ લઈ મંચ પર ચડવાની કોશિશ કરતા મહિલા પોલીસે અટકાવતા અન્ય વિપક્ષી મહિલાઓ પણ વચ્ચે પડી હતી, જેને પગલે ધમાચકડીના દ્રશ્યો સર્જાયા હતા. સભા પ્રારંભે સુધરાઈ અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ સૌને આવકાર્યા હતા. ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, મુખ્ય અધિકારી જીગર પટેલ મંચસ્થ રહ્યા હતા. સભા પહેલા ભાજપ કાર્યાલયે પણ મીટિંગમાં મામલો તંગ બન્યો હોવાનું અને તાત્કાલિક પ્રભારીને બોલાવવા પડ્યા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું. આજે બુધવારે એક અફવાએ જોર પકડેલ કે ભુજના નગર અધ્યક્ષાએ રાજીનામું આપી દીધું છે. આ સમાચારની સત્યતા જાણવા નગરપાલિકાની મુલાકાત લેતા કોઈ નગરસેવકો કે કોઈ હોદ્દેદારો મળ્યા ન હતા. એક કાર્યકર્તા મળી ગયા. તેમની વાતચીત ઉપરથી જાણવા મળ્યું કે કંઈક તો વાત બની હતી અને ધુવાડો છે તો ક્યાંક દેવતા હશે. પણ આ વાત સંબંધે ચીફ ઓફિસરને પૂછતા તેમણે આવી કોઈ જાણકારીનો ઇનકાર કર્યો હતો. સત્ય જે હોય તે, પણ પાલિકામાં નગરસેવકો સંબંધે બધું સમૂહ તો નથી જ.
તે માનવા માટે ગઈકાલની બીજેપી કાર્યાલયે મીટિંગ અને બાદમાં રાજીનામાની અફવા, જેની કોઈ પુષ્ટિ મળી નથી, તે જોતા કંઈક તો રંધાયું છે તેમ ખાનગીમાં નગરસેવકો પણ કબૂલે છે. અને દેસલસર તળાવની સફાઈનું ચૂકવણું જે તે સમયે યોગ્ય રીતે જ રોકેલું છે, તો શા માટે હવે ચૂકવણા માટે આતુરતા જોવા મળે છે તે વાત પણ નગરસેવકોને ગળે ઉતરતી નથી તેમ વર્તુળોએ જણાવ્યું હતું.
ગઈ રાત્રે ભુજ નગરપાલિકાના બે કર્મચારીઓ માત્ર, કિશોરભાઈ શેખા એન્યુએલએમ શાખાના અને દબાણ શાખાના ઝાલાભાઈ દ્વારા અડધી રાત્રે, એટલે કે જ્યારે ફેરિયાઓના ગ્રાહકીનો સમય હોય એવા સમયે બિલકુલ અનધિકૃત રીતે, ગેરકાયદેસર રીતે વેન્ડિંગ ઝોન હટાવવા માટેની જે પ્રક્રિયા કરવામાં આવી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. આ બાબતે નગરપાલિકાએ અમોને નોટિસ આપેલી છે બાંધકામ કરનાર સંસ્થાને, ત્યાં કોઈ પાકું બાંધકામ નથી. નગરપાલિકા એક જગ્યાએ શેડ માટે એવો નિયમ બનાવી રહી છે, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને પ્રશાસન, કે જ્યાં શેડ નડતું ન હોય એવું શેડ ગેરકાયદેસર નથી. તો આ શેડ ક્યાં નડે છે એ બાબતે નગરપાલિકાએ નક્કી કરવું જોઈએ. નગરપાલિકાના પ્રશાસનની અંદર મારે કહેવું પડે છે કે ભુજ શહેરની પ્રજાએ સત્તાધારી પક્ષના નગરસેવકોને વોટ આપી ચૂંટીને આ શહેરના વિકાસ માટે મોકલવામાં આવ્યા છે, આ શહેરનો વિકાસ કરવા માટે મોકલાય છે. ત્યારે અહીંયા વટ, વચન અને વેર માટે આ લોકો સત્તામાં બેઠા હોય અને પોતાના મનમાની કરતા હોય એવી રીતે આજે ગઈ રાત્રે નગરપાલિકા દ્વારા આ પતરાનો શેડ જે છે એ હટાવવા માટેની કામગીરી કરવામાં આવી, જ્યારે કે નગરપાલિકાને આ બાબતે 2023 ફેબ્રુઆરીમાં લેખિતમાં પત્ર આપવામાં આવ્યો છે અને એ પત્રનો કોઈ જવાબ નગરપાલિકા પ્રશાસન દ્વારા આપવામાં આવેલ નથી, જે ખેદજનક છે. ત્યારે આજે જે કાર્યવાહી નગરપાલિકાએ રાત્રે કરી છે એ કાર્યવાહીની વિરુદ્ધમાં અમે સત્તાધારી પક્ષના નગરસેવકો સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા માટે તૈયાર છીએ. સમાધાનના પ્રયત્નો પણ અમે કર્યા છે. અમે એમની સાથે બેસીને વાતચીત કરવા માટે પણ તૈયાર હતા, તૈયાર છીએ, પરંતુ અમારી સાથે કોઈ પણ પ્રકારની વાતચીત કરવા માટે ક્યારે પણ અમને કહેવામાં આવ્યું નથી. જ્યારે કે આજે ગઈ રાત્રે આ લોકો અચાનક કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર એ વિસ્તારમાં કાર્યવાહી કરી એ બિલકુલ ગેરકાયદેસર છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.